નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. આજના અંકમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ, પોસ્ટલ બેલેટથી મતદાન કરવા ઇચ્છતા મતદારો માટે વિશેષ મેળો યોજાયો. લોકશાહીના આ પર્વમાં અચૂક મતદાન કરવા ફિલ્મ અભિનેતા અનુપમ ખેર અને જાણીતા લોક કલાકાર ભીખુદાન ગઢવીનો મતદારોને અનુરોધ. આબોહવા પરિવર્તન અંગે જાગૃતિ માટે અમદાવાદ સાયન્સ સિટીમાં ક્લાઇમેટ ચેન્જ લર્નિંગ લેબ શરૂ કરાઈ. મોરારજી દેસાઈ રાષ્ટ્રીય યોગ સંસ્થાન અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે બીજી મેના રોજ સુરતમાં યોગ મહોત્સવ બે હજાર ચોવીસ યોજાશે. ગાંધીનગરમાં આવેલી એપોલો હોસ્પિટલે રાજ્યની પ્રથમ જીનોમિક્સ ઇન્સ્ટિટ્યૂટ શરૂ કરવાની જાહેરાત કરી અને કચ્છની પ્રાચીન અજરક બ્લોક પ્રિન્ટ હસ્તકલાને જીઆઈ ટેગ મળ્યો. ભારત જેવા વિશાળ લોકવસ્તી ધરાવતા દેશમાં ચૂંટણી એક પર્વ હોય છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ચૂંટણી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પોતાના વતનથી દૂર ચૂંટણી ફરજમાં રહેલા કર્મીઓ માટે ખાસ પોસ્ટલ બેલેટથી મતદાન અરસપરસ મેળાઓ પણ યોજવામાં આવી રહ્યા છે. તાજેતરમાં અમદાવાદમાં યોજાયેલા બીજા રાજ્ય કક્ષાના પોસ્ટલ બેલેટ મેળા વિશે વધુ માહિતી આપતા રાજ્યના સંયુક્ત મુખ્ય ચૂંટણી અધિકારી એ બી પટેલે આ મુજબ જણાવ્યું.
રાજ્ય કક્ષાના પોસ્ટલ બેલેટના અરસપરસ આદાન પ્રદાન કરવા માટેના સેકન્ડ મેળામાં તારીખ સત્યાવીસના રોજ યોજાયેલ છે. આ મેળામાં જે ગત તારીખ અઢાર એપ્રિલના પ્રથમ મેળા દરમિયાન સમગ્ર રાજ્યમાંથી તમામ તેત્રીસ જિલ્લાના લગભગ બે લાખ અને નેવું હજાર જેટલા પોસ્ટલ બેલેટ માટેના ફોર્મ નંબર બાર કલેક્ટ કરેલા હતા, તે ફોર્મના આજે પોસ્ટલ બેલેટ સ્વરૂપે કન્વર્ટ કરી અને આજના મેળામાં અંદાજિત બે લાખ ને પિસ્તાલીસ હજાર જેટલા પોસ્ટલ બેલેટ મતપત્રો નું એક બીજા પીસીમાં આદાન પ્રદાન કરવામાં આવેલ છે. એક લોકસભા બેઠક બિનહરીફ થયેલ હોવાથી આ ડિફરન્સ લગભગ ત્રીસથી ચાલીસ હજાર જેટલો થવા પામેલ છે. અને આ પોસ્ટલ બેલેટથી હવે તમામ પીસીમાં, એટલે કે લોકસભા મત વિભાગ દીઠ હવે આવતીકાલ અથવા પરમ દિવસથી એનું મતદાન સહાયતા કેન્દ્ર, એક એઆરઓ ઓફિસ અને બીજું ટ્રેનિંગ ફેસિલિટી સેન્ટર ઉપર એમના મતદાન થશે પોસ્ટલ બેલેટથી તમામ કર્મચારીશ્રીઓના. અને ત્યારબાદ તારીખ અગિયારના રોજ બીજો મેળો પણ યોજાશે અને જેમાં પોલ્ડ પોસ્ટલ બેલેટનું આદાન પ્રદાન કરવામાં આવશે.
વધુમાં વધુ નાગરિકો મતદાન કરી આ પર્વમાં ભાગીદાર બને તે માટે સમાજના તમામ ક્ષેત્રના આગેવાનો આગળ આવી રહ્યા છે. તાજેતરમાં ગુજરાતની મુલાકાતે આવેલા જાણીતા હિન્દી ફિલ્મ અભિનેતા અનુપમ ખેરે મતદારોને અચૂક મતદાન કરવા હાકલ કરી.
और हमारी वोटिंग चल रही है, आजकल इलेक्शंस चल रहे हैं। मेरा सबसे अनुरोध है कि अपने अधिकार का इस्तेमाल करें, क्योंकि हमें अगर अच्छी सरकार चाहिए तो अपना वोट देकर ऐसी सरकार को लेकर आएं और जो काम अच्छा करे, देश के लिए अच्छा हो, बाद में फिर शिकायत करने की जरूरत ना पड़े। Please vote and make this country move forward towards twenty forty.
તો બીજી તરફ જાણીતા લોક સાહિત્યકાર અને પદ્મશ્રી ભીખુદાન ગઢવીએ પણ મતદારોને પોતાની ફરજ બજાવવા જણાવ્યું છે.
ચૂંટણી એ લોકશાહીનો અવસર છે. આગામી તારીખ સાત મે બે હજાર ચોવીસ ને મંગળવાર આપણે સૌ અચૂક મતદાન કરીએ, આ લોકશાહીના અવસરને ઉજવીએ. હું ભીખુદાન ગઢવી, ગાંધીનગર જિલ્લા વહીવટ તંત્ર તરફથી આપ સૌને અપીલ કરું છું કે પહેલા મતદાન કરજો, પછી અન્ય આપણું કામ કરજો.
એક બાજુ રાજકીય ગરમાગરમી તો બીજી બાજુ કાળઝાળ ગરમી. આપણે બધા જ આપણા રોજિંદા જીવનમાં આબોહવા પરિવર્તનનો સામનો કરી રહ્યા છે. ક્યાંક ગરમી, દુકાળ તો ક્યાંક કમોસમી વરસાદ. આબોહવા પરિવર્તનની અસરોથી લોકોને અવગત કરવા ગુજરાત સાયન્સ સિટીમાં ક્લાઇમેટ ચેન્જ લર્નિંગ લેબ શરૂ કરાઈ છે. આ નવતર પહેલ અંગે સાયન્સ સિટીના જનરલ મેનેજર વ્રજેશ પરીખે વધુ માહિતી આપી.
ક્લાઇમેટ ચેન્જ લર્નિંગ લેબ જે છે, જે આપણા આખા ઇન્ડિયામાં ચાર છે, તેમાંથી ગુજરાતમાં આપણા Gujarat Council of Science City ખાતે શરૂ કરવામાં આવેલ છે. જેમાં આપણે કહીએ તો યુરોપિયન યુનિયન એમને ફંડ આપેલું છે. એનો મુખ્ય હેતુ એ છે કે આપણે જોઈ રહ્યા છે આજકાલ કે ક્લાઇમેટ ચેન્જની જે અસરો થઈ રહી છે એનું કારણ શું છે? તો કે ભાઈ global warming, green house gases, પછી આપણે જોઈએ તો આપણે જે ઉર્જાના સ્ત્રોતો જે ઓછા છે, તો આ બધા માટે લોકોને જાગૃત કરીને જે કાર્બન ડાયોક્સાઇડનું ઉત્સર્જન થઈ રહ્યું છે એને નેટ ઝીરો તરફ લઈ જવાનો મેઇન ઉદ્દેશ છે. એટલે એના માટે ગ્રીન હાઉસ ગેસીસ કેવી રીતે ઓછા થઈ શકે, કેવી રીતે આપણે જે ગ્લોબલ વોર્મિંગ છે એને ઘટાડી શકીએ, કયા કયા રસ્તાથી, જે કન્વેન્શનલ આપણા ફ્યુલ્સ છે એના બદલે નોન કન્વેન્શનલ, ધારો કે આપણે સૂર્ય ઉર્જા લઈએ, પવન ઉર્જા લઈએ કે જેટલી બી જાતની એ ઉર્જાઓ છે એનો ઉપયોગ વધારે ને વધારે કરી શકીએ, હાઇડ્રોજન ઇકોનોમી દ્વારા હાઇડ્રોજનને ઉર્જા તરીકે ઉપયોગ કરી શકીએ. તો આ બધું જ જ્ઞાન લોકો લઈ શકે, સામાન્ય માણસો, સ્ટુડન્ટ્સ, એ બધા માટે આ એક લેબ બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ લેબ બે પાર્ટમાં વહેંચાયેલી છે. ઉપરના પાર્ટ છે એમાં થોડી ઘણી એક્ટિવિટીઝ છે જે એમને ઇન્ટરેક્શન કરાવશે અને માહિતી આપશે કે આ લેબ શું છે. અને જે નીચેનો ફ્લોર છે એમાં આખું આઠ ડિપાર્ટમેન્ટ પડેલા છે, જેમાં અલગ અલગ, એટલે ધારો કે આપણે જોઈએ કે આપણે ગુજરાત સ્ટેટ અત્યારે એના માટે શું કરી રહ્યું છે, પછી મેં જે કીધું કે ગ્રીન હાઉસ ગેસીસની અસર શું થઈ રહી છે અને એના માટે આપણે શું કરવું જોઈએ. અને આપણે પ્રયત્ન કરી રહ્યા છે કે ઇન્ટર્નશીપ પણ શરૂ કરીએ, જેને જે વિદ્યાર્થીઓને આ માટે રસ છે આપણે એમને બોલાવીએ, એમને અહીંયા વધારે અવગત કરાવીને બીજું રિસર્ચ, એટલે ધારો કે અત્યારે આ રિસર્ચ તો ઓનલાઈન જ થઈ શકે, કમ્પાઇલેશન કરીને લોકોને જાગૃતિ જેટલી બી જેટલી ફેલાવી શકીએ આપણે એ પ્રયત્ન કરવો છે. એમાં એવો પ્રયત્ન થઈ કરી રહ્યા છે અમે કે જે અત્યારે જાગૃતિ એટલા માટે ફેલાવવાની જરૂર છે કે આપણે ધારો કે સિમ્પલ જે એસી વાપરીએ છીએ, તો એસી વાપરીએ તો આપણે કેટલા ટેમ્પરેચર રાખવું જોઈએ ઘણા નથી ખબર હોતી. આપણને ગરમી લાગી એટલે આપણે ચાલુ કરીને બાવીસ ડિગ્રી રાખ્યું, ત્રેવીસ ડિગ્રી રાખ્યું, પણ એની અસર વાતાવરણમાં શું થશે એ કોઈને ખબર નથી. તો તમે એક સમજો કે હમણાં અમે જ એક કોન્સેપ્ટ બનાવ્યો હતો કે ભાઈ, અને તમે અત્યારે બધા વાંચતા બી હશો કે સત્યાવીસ ડિગ્રી રાખવું કેમ સારું છે, કારણ આપણી બોડીનું ટેમ્પરેચર સાડત્રીસ ડિગ્રી છે, તો આપણે ત્રીસ ડિગ્રી રાખીએ તો બી ચાલે, કારણ કે આપણે એનો મિનિંગ જ ભૂલી ગયા છે કે એર કન્ડિશન કરવાનું છે. આપણે એર કન્ડિશનરનો મતલબ શું લીધો કે ઠંડુ કરવું, એવું નથી. એર કન્ડિશનિંગ એટલે કુદરતના વાતાવરણના ટેમ્પરેચર જોડે એનું કન્ડિશનિંગ કરવાનું છે, પણ આપણે એની વ્યાખ્યા ભૂલીને આપણે શું કરી રહ્યા છે, ઠંડુ કરી રહ્યા છે. હવે કુદરતી નિયમ છે કે કશુંક ઠંડુ કરશું સામે ગરમી બહાર નીકળશે, તો એર કન્ડિશનમાં થાય છે શું, એટલી ગરમી બહાર નીકળશે, બહાર નીકળશે, બહાર એટલા વૃક્ષો નથી, એટલે એ જે ગરમી છે એ સીઓ ટુ શોષીને આપણે ગ્લોબલ વોર્મિંગ કરે છે. સેમ વાહન વાહન વ્યવહારમાંથી જે ધુમાડો નીકળે છે એમાં બી આ જ કોન્સેપ્ટ છે. એટલીસ્ટ એકવાર અઠવાડિયામાં એકવાર પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરીએ. અત્યારે આપણે અમદાવાદમાં જોઈએ તો ઘણી બધી વ્યવસ્થાઓ છે, બરાબર છે, તો એટલીસ્ટ એકવાર પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરે અથવા તો કાર પુલિંગ કરે. એટલીસ્ટ એકવાર એમનું એસી વાપરે જ નહીં, પ્રયત્ન કરે. કારણ કે જો એવું એક બી બીજું બી છે કે અત્યારના બાળકોને આપણે જો આટલા બધા ફેસિલિટીવાળા કરીશું તો ફ્યુચરમાં બની શકે કે ક્યારેક કંઈક તકલીફ પડી તો એ લોકો જઈ નહીં શકે. તો આપણે અનકમ્ફર્ટ ઝોનમાં બી બાળકોને રહેતા શીખવાડીએ, એ બી એક સલાહ છે મારી. ત્રીજું આપણે એ કરી શકીએ કે પાણીનો જે બચાવ છે એટલો કરવો પડશે, કારણ કે આપણે પાણી આવે છે એટલે વાપરીએ છીએ એવું નથી કરવાનું. આપણે પાણી છે તો એનો એને બી એમ સમજવાનું છે કે ગોલ્ડ છે, એટલે જો પાણીનો બચાવ નહીં કરીએ, એટલે એટલીસ્ટ અઠવાડિયામાં બે ત્રણ વાર તમે જે પ્રોસેસ કરો છો, તમે કહેજો ને જીવનચર્યા છે તમારી લાઈફસ્ટાઈલ, એમાં થોડો ચેન્જ કે ભાઈ આજે ધારો કે બે ડોલથી નાહો છો એના બદલે એક ડોલથી નાહો, તમે તમે એક શાવરથી નાહો છો એના બદલે તમે ડોલ વાપરો. એટલે આ બધા ઘણા નાના નાના વસ્તુઓ છે જે કરી શકે. પછી તમે જુઓ કે પ્લાસ્ટિક, પ્લાસ્ટિકનો બી બહુ જ ભાગ છે આ ક્લાઇમેટ ચેન્જમાં. તો પ્લાસ્ટિક એમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક તો પૂરેપૂરું બંધ કરવું જોઈએ વાપરવાનું. આપણા બધાનો બી એક ટાર્ગેટ છે કે બે હજાર ત્રીસ સુધી ટોટલી એસયુપી જેને કહીએ છીએ સિંગલ યુઝ પ્લાસ્ટિક પર ટોટલી બંધ તો કર્યું છે, પણ વાપરવાનું આપણે બંધ કરીશું. એટલે એક જવાબદાર સિટીઝન નાગરિક બનીને જો આટલી નાની નાની વસ્તુઓનું થોડું ધ્યાન રાખીશું, સેમ વૃક્ષો વાવીએ તો છે જ, પણ એનું પછી ધ્યાન રાખવાનું છે કે ભાઈ એને પાણી પાયું, એનામાં કોઈ રોગ આવ્યો કે નહીં. તો એટલીસ્ટ આપણે આજુબાજુના વાતાવરણમાં જે વૃક્ષો છે, જે પક્ષીઓ છે, જે પશુઓ છે, જો એમનું બી ધ્યાન નહીં રાખીએ સહઅસ્તિત્વ રહેશે નહીં પછી. એટલે પછી શું થશે કે એકલા માણસો રહેશે તો એ માણસો પછી જીવી નહીં શકે, કારણ કે એમની આજુબાજુ આપણે અત્યારે શું કહે છે કે વંદા છે, ઉંદર છે, એ બધાથી આપણે ભાગીએ છીએ, એ ભાગવાની જરૂર નથી, એ લોકોને એ બી જીવ છે. તો એ બધાનું જે સહઅસ્તિત્વ આપણે સમજીને જીવીશું આપણે, તો આપણું ફ્યુચરમાં અર્થ પર અસ્તિત્વ કોઈ વાંધો નહીં આવે, નહીંતર તકલીફ છે.
બીજી મેના રોજ ભારત સરકારના આયુષ મંત્રાલયના મોરારજી દેસાઈ રાષ્ટ્રીય યોગ સંસ્થાન અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે યોગ મહોત્સવ બે હજાર ચોવીસ યોજાશે. આ મહોત્સવમાં આયુષ મંત્રાલયના સચિવ વૈદ્ય રાજેશ કોટેચા ઉપસ્થિત રહેશે. આ મહોત્સવ સુરતના પોલીસ પરેડ ગ્રાઉન્ડ, આઠવા લાઇન ખાતે યોજાશે. આ અંગે વધુ માહિતી આપે છે આયુષ મંત્રાલયના સચિવ રાજેશ કોટેચા.
આજે પૂરી દુનિયા યોગને પોતાની દૈનિક જીવનશૈલીમાં અપનાવી રહી છે. ભારતે યોગને પોતાના આપણા દેશની સીમાઓ સુધી સીમિત નહીં રાખીને પૂરા વિશ્વમાં પહોંચાડવાનું કામ કર્યું છે. અમે પ્રત્યેક વર્ષ એકવીસ જૂને આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવીએ છીએ અને એના પહેલા સો દિવસ કાઉન્ટડાઉન આયોજિત કરી અને પ્રત્યેક દિવસે આખા દેશમાં અલગ અલગ જગ્યાએ યોગાભ્યાસ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ. આવતી બે મે એટલે ત્રણ દિવસ પછી ગુજરાતના સુરતમાં પચાસમા દિનનું કાઉન્ટડાઉન એનો વિશાળ કાર્યક્રમ આયોજિત કરવામાં આવી રહ્યો છે. એમાં હજારોની સંખ્યામાં સુરતથી સુરતના સ્થાનીય લોકો એક સાથે આવી અને યોગાભ્યાસ કરશે. આપ સૌને આ યોગાભ્યાસના કાર્યક્રમના હિસ્સા બનવા માટે હું આહવાન કરું છું અને આમ આપણે એક સાથે શપથ લઈએ કે આપણે મળીને પ્રત્યેક ઘરમાં યોગના સંદેશને સાચા અર્થમાં અમલમાં લાવીએ અને સમગ્ર સ્વાસ્થ્ય માટે યોગની ભૂમિકાનો લાભ જન જન સુધી પહોંચાડવા માટે આપણે પ્રયત્નશીલ રહીએ.
આરોગ્યની બદલાતી સારવાર પદ્ધતિમાં આનુવંશિક બીમારીઓ સામે લડવા જીનોમિક્સ નોંધપાત્ર ભૂમિકા ભજવે છે. જીનોમિક્સની સેવાઓ વધુ પ્રચલિત બનાવવા અપોલો હોસ્પિટલે રાજ્યનું પ્રથમ જીનોમિક્સ ઇન્સ્ટિટ્યૂટ શરૂ કરવાની જાહેરાત કરી છે. વધુ વિગતો સાંભળીએ એપોલો હોસ્પિટલના જેનેટિક્સ વિભાગના મેડિકલ કાઉન્સિલર રીના ત્રિવેદી પાસેથી.
આજે અપોલો હોસ્પિટલ્સ અપોલો જીનોમિક ઇન્સ્ટિટ્યૂટનું ઉદ્ઘાટન કરી રહ્યું છે. જેનેટિક્સ ઘણું બધું રિસર્ચ આ વિષયમાં અત્યારે થઈ રહ્યું છે. હવે લેબોરેટરીમાંથી બહાર નીકળીને જેનેટિક્સ પેશન્ટના ધ્યાન રાખવામાં, પેશન્ટની દવાઓમાં, પેશન્ટ કેરમાં આવી રહ્યું છે. એટલે આ એક બહુ જ મોટું પગલું છે ગુજરાત માટે. ઘણા બધા રોગ એવા હોય જે અનુવંશિક રોગ હોય, પેઢી દર પેઢી ફેમિલીઝમાં જોવા મળતા હોય. જો એ રોગ પકડાઈ જાય તો આપણે આખા પરિવારને હેલ્પ કરી શકીએ. કોનું રિસ્ક કેટલું છે એની જાંચ કરાવીને આપણને ખબર પડી શકે કે કયા વ્યક્તિઓને આ રોગ થઈ શકવાની સંભાવના છે.
ગુજરાતની કચ્છની ધરતી એટલે કે કલાના કારીગરોની ભૂમિ. આવી જ એક પ્રાચીન કચ્છની અજરક બ્લોક પ્રિન્ટ કલા આજે વિશ્વભરમાં પ્રખ્યાત બની છે અને હવે આ કલાને જીઆઈ ટેગ મળ્યો છે. કચ્છના ખત્રી પરિવારોએ કુદરતી રંગનું કામ કરીને આ કલાના નામે ભુજ ભચાઉ રોડ પર અજરખપુર ગામ વસાવ્યું. આ સિદ્ધિ અંગે પ્રતિભાવ આપતા અજરક કળાના કારીગર અને છેલ્લા પચાસ વર્ષથી આ કળાનો અભ્યાસ કરી રહેલા ડોક્ટર ઇસ્માઇલ ખત્રીએ આ મુજબ જણાવ્યું.
मुझे भारत सरकार की तरफ से नेशनल मेरिट सर्टिफिकेट उन्नीस सौ बानवे में मिला है। De Montfort university U के की तरफ से डॉक्टर ऑफ आर्ट का पद मिला है और यूनेस्को की तरफ से सील ऑफ एक्सेलेंस मिला है। कमला देवी अवार्ड भी मिला हुआ है। मैं अजरकपुर हस्तकला विकास संगठन का प्रमुख हूँ। अभी ये हम लोग अजरक का काम करते हैं करीब चार सौ साल से कच्छ के अंदर, और अभी भारत राष्ट्र की बौद्धिक संपदा और जिसको जियोग्राफिक आइडेंटिटी कहते हैं वो प्रमाण हमको अभी मिला है। ये अजरक जो है वो मालधारी लोग पहनते हैं। ये इंडस वैली के अगल बगल में रहने वाले लोग हैं। अजरक तीन जगह पे बनता है, सिंध में भी बनता है, राजस्थान के बाड़मेर में बनता है और कच्छ में भी बनता है। ये कला पाँच हज़ार साल पुरानी है, जिसका प्रमाण एशियन साइट के अंदर जो निकले हैं उसमें से मिलता है। हमारे पास अजरकपुर के अंदर करीब सौ वर्कशॉप है और करीब साठ सत्तर धमड़का के अंदर है, दस बारह अंजार में है, दस बारह भुज में है, दस बारह खावड़ा में है। ये सब लोग ये काम करते हैं। अजरक प्राकृतिक रंगों से बनाई जाती है। अभी जो जी I tag मिला है उसमें से जो लोग इसका डुप्लीकेशन करते थे उनके ऊपर थोड़ी लगाम आ जाएगी, जो जो कारीगरों के फ़ायदे में रहेगी। और एक वर्ल्ड में जो आइडेंटिटी हुई है उसमें मार्केटिंग भी बढ़ेगा। तो हम लोग बहुत खुश हैं, हमारे संगठन के लोग बहुत खुश हैं, सबने मिलके हमने काम किया है और हमें उम्मीद है कि आगे हमें इसका फ़ायदा मिलेगा।
આ સાથે જ સમાચાર દર્પણ કાર્યક્રમનો આજનો અંક પૂરો થયો. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે નવ ને પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે. સંકલન અને રજૂઆત હિના મોદી, લેખન અને સંપાદન અપર્ણા ખૂંટ.